હેલો સીતારામ બધા દાયરાની. તો આપણે જવો સવારમાં શેના બને લાડવા. ગરખીનો પાક મૂકી દીધો. આ તો બધું માં રેડી કરી દીધું હતું, પીંડિયા તરી દીધા હતા, ભૂકો કરી દીધો હતો. અમારે જયભાઈની લાડવા હમણાં છે ને પૂરા થઈ ગયા. જયભાઈની અડદિયા પડ્યા, પણ અડદિયાનું કામ છે કે જયની શરદી છે ને એ અડદિયા દેતા ને એની પછી કીક ને કીક જોઈએ ખાવા. લાડવા થઈ ગયા હતા પૂરા. પછી લાડવા બધા ને અડધા માણસ ગયા વિવાહમાં. વિવાહમાં ઘા ઘા જરીક આગળ બનાવી જાવ તમને ખબર પડી જાય. ને બાકી જવો આપણે છે ને વિડીયો જોતા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય ના તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને બનાવીએ પાકિયા લાડુ. અને પાકિયા લાડવા કહીએ ને, પાક મૂકે ને પછી ભૂકો નાખી દઈએ. ઘઉંનો ભેળે લોટનો કોક ઓલાય કરે, ઘઉંનો ઝીણો લોટ હોય ઈ એમાં પછી થોડોક રવો ને થોડોક ચણાનો લોટ નાખે ને એ ફોનમાં બહુ રેસીપી બાયું દેખાડતી હોય, બધું ડ્રાય ફ્રૂટ નાખે ને. આપણે તો આગળ બધા આવા જ કરે ભરડે લોટના, તો અમે એ જ કરીએ ભરડે લોટના. જવો એવા ખાવા માંડે, હા આવવા માંડે ગરખીના પાકનો. પણ માં કહે કે ઠાવકો રોગવાને પાક લેવા દેવો, પાક ઠાવકો આવી જાય ને તો પછી નાખીએ. ને હમણાં ટાઈટ ઓછી પડે, નકર સેટરું ન ઉતરતા, માથેથી સુંદરિયું ન ઉતરતી, એવી ટાઈટ હવાતા પડે, પણ હમણાં ઓછી પડે ટાઈટ. એ તો કામ પોહ મહિનો પૂરો થાય, વિવાડા એ ચાલુ થઈ ગયો. આ ઓલો જરીક પીરહો ગર હે ને, પીરહો ઓલો છે ને, ઓલો જે રાતો ગર હોય ને તો એ એકદમ રાતો રાતો થાય. આ નવો ડબ્બો લીધો ને એ છે ગર. એ જરીક આ બસ તમે જોજો તા આપણે લાડવાના એક્સપર્ટ માની પૂછા.
ઉપાડતી હે તે આમાંથી ન લાગતો હોય તો રિંગતા જા.
આમાંથી આ ઘણી લઈએ ને હું કરે જોજો વરે કે કાયમી સડે ગઈ હે.
હંજવારી કાઢવા આવી હતી તી ફોનમાં જોયું હે.
હા
લઈ હું લાવ. સારું ન આવું ખદખદે.
એ તો થોડીક વાર લાગી, બહુ જાજી વાર તો નથી લાગી.
નાખીએ છે.
જો આપણે છે ને ભેરવાઈ ગયો પાક ભેગો ભૂકો, મસ્ત બને ગયા લાડવા. તો આવો અમારે લાડવા ખાવા. થોડાક જ કર્યા જોઈએ આટલું, બીજા ખાય તો પછી અડદિયા હોય તો અડદિયા વધારે ખાય. પછી આને છે ને જરાક આ ઠરાઈ જાય ને એટલે વારે તેવામાં મૂકી દઈએ. લુગડાનું ધોબી ધૂણું થોડા કાચી તો અહીંયા બીજા મશીનમાં નાખ્યા હતા. હમણાં તો નવા થાય ને વિવાડામાં જવાય તે નવા લુગડા કાલે ધોવે નાખ્યા. આ બધા જૂના હે મશીનમાં નાખ્યા ને મશીનમાં છે ને એકદમ અસલના નિસવાઈ જાય. હું પછી મશીનમાંથી કાઢે ને બારે જ રાખ પાણી નીસવા, તે આપણે ખબર પડે કે કોઈ મેલું કે નથી રાખ્યું ને લુગડું, તો સૂકવે નાખા લુગડા. એ પછી વિવાડા ચાલુ છે ને એટલે અડાવરા જવાય એટલે નવા લુગડા જરીક વધારે થાય. પણ નવાને તો આમ હાથથી ધોવે નાખે, એ મશીનમાં ન નાખે. તો જરીક લુગડા હુકવે નાખે.
ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ બધાયની. તો આજે તાન લગ્નમાં જવાનું પ્રયાણ કર્યું. પાછા એક દી ગાતા ત્યાં જ જવાનું હે પઠ્ઠાપેરી. તૈયાર થઈ ગયા. આજે એક પેસેન્જર હે એ સટકે ગયું, બે જ પેસેન્જર હે આજ જવાવાળા. કીર્તિ નેતા આવતી, હું ને મારા બાપુ બે જઈએ. તૈયાર થઈ ગયા, એ વાગડે નીકળીએ.
કામ કરો સીતારામને તો કે દે છે
Oi kapa.
કામ કાપ હતો
Oi kapa.
ધૂળ કાપ
A.
છતાં ખરી મોંમાં તો જઈ હાવ લફેડ્યા કર્યા હોશિયાર.
આપણી કઈ તો કોઈ કઈ ફેરી નાખ્યા, મારા હાથ ફેર્યા તો લહણ વાળા
હા, એ આગળ ધોયું તો પછી પાછા છે ને લફડે.
કાઢે તો દીધા હે.
હા,
બે પર પાખા જ કરે હશે.
તે આઈની આઈની લો નાખે હેઠેથી ને આ ઓરા અમારા બને, આજે ઓરા બનાવવા.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ ઓરા બનાવ્યા, હમણાં નહોતા બનાવ્યા.
હા, હમણાં નતા બનાવ્યા.
સડે ગા ખાઈ ઘા ભઠ્ઠો ઉતો હતી.
હા હા,
આજ તો ત્રણ જણી હતી.
દહીં ઓરા.
ત્રણ ઓરા કે વઘારવા તો વઘાર.
હા, ઘૂઘરી થઈ ગઈ. જો ઘૂઘરી અમારે ભીં ખાય તે અમે આજે દઈએ ઘરની પહેરવે. આ તો ભીહોની આ ખડ પડી નાખે દાંટાણ.
હા, અટાણે ખોણ નહીં, પછી રૂંઢે એણી હોય તો નિરણ તો નાખજો.
હા હા, પૂરા નાખે એ મગોટો પછી એકની એક નેત ખાતી ગયો.
હા, પૂરા એના ખૂંદા રાખે રોગ મગોટું.
હા હમ ને એટલે આંબો જવેલી આવ્યો હતો.
આંબો તો હું કાલે કાલે કાજે જ કહેતી તાર બાપુને કે આ એટલી બધી કેરીઓ રહી હે તો દાયરું ભાંગે પડી આવા તો
હા, તો એ નીર ખેરે નાખીએ આંબો, એના માપની જ રાખીએ.
ખેરે ખેરે છે ને તો જ સારું, નકર જતા અટાણે મોર હે તો જરે પડ્યો.
હા હા, તો જ એક સાઈડ થઈ ગયો આગળ હેઠો.
તો તો કેરીઓ આવે તો તો કાં વીણું.
હા, પછી એને ને ઈણા માપનું રાખીએ ને બીજું ખેરે નાખીએ આંબો જ. જઈએ આવે જાય પછી કેટલું કેર્યું એઠિયું ખરે જાય.
એ આ લૂન પડે એટલે ખેરે તો જાય.
હા
પરવાય જઈએ એક દાર નમે ગઈ હતી હેઠી.
હા, એક
પરવાય જ નમે ગઈ હતી ને દારૂ લા થાંભલિયું ભરાવી હતી.
થાંભલિયું ભરાવ્યું ત્યાં. અવાર પરવા આંબા નહોતા આવ્યા ને તે અવાર ડબલ આવે પડ્યો.
હજુ તો આવે એનું મોર ચાલુ છે આવું
હા, ચા આગમના ઝીણકા આંબામાં હજી આવે. ઓલો દેહી આંબો ઈવો આવ્યો.
તો એ મલક આવી ગયો.
હા, એમાંથી ડોલું ભરાઈ ગયો. એની તડીકે આજ જરીક છે ને ટાઢોળો વાવડો હતો, એની તડીકે મજા આવે ચઈની.
હમ, ડુંગળી થોડીક ને લેતી આવી, લહણ ને વઘારીએ ત્યાં ટમેટા નાખે ડુંગળી.
હા હા હા, હું ભીહું નાખી દઉં કે પેલા લેતી આવો?
હવે ભેહું નાખે દે.
પેલા ભીહું નાખી દઉં. ડુંગળી ને લહણ ને મૂરો તો પડ્યો કઈ.
મૂરો એકાદો લેતી આવજે ને તાજો કુણેરો.
હા, પેલા કણ લઈ આવું, ભીહું ને પેલા નાખી દે. ધાણા તો હું જવારના કિયારામાંથી લેલા છે. આ બધા કૂણા કૂણા હે અસલ જ મોડે રાખ જેવી ગયો ને. એ મૂરો ઉપડે તો ઉપાડે કે ઉપડે તો થાય, પણ તૂટે જાય જો, તૂટે ઉપડતો ને. આ પાસતરા વાવ્યા હતા ને તે કુણેરા હે. આ નહીં ઉપડે, એ કઈ ઉપડે તો થાય. એ તો ઘણી પારીએ પણ ઉપડે નહીં તો કામ કરવું.
ઉપડે જાય તો મજા આવે જાય કે ને. તુપડી છે ઝીણકો, બીજા બધા જવા તો ખરી હાથે ગાતી. આ ઉપાડેલા. હાલો તાજો તાજો ખાવા થાય ઓરા ભેગો મુરો. આગળમાંથી આ લહણ લઈ લઈએ, તૂટે નહીં તો સારું. થોડોક વધ્યું હતું ને આ લહણ, ત્યાં ડુંગળીના ક્યારા ભેગું આ વાવે દીધું હતું. બાકી લહણનો ક્યારો તો ઓઈલો જ છે, લહણના ક્યારામાંથી નથી ઉપાડતા, આથી જ ઉપાડે. ને એક મોટેરો ગાંઠિયો લેલા ને એક ડુંગળી ઠાવકીથી ઉપાડેલા. ડુંગળી તો જો કે જોહે જાઓ આ ગાંઠિયો ગાંઠિયો જાઓ કવડ્યો થયો. આ ડુંગળી હે આપણી પરવાની જે ઝીણી ઝીણી વધી હોય ને, ખવાણી ન હોય ને કોઈ ગંધારો ગાંઠિયો હોય ને, આ બધી ઈ ડુંગળી છે. આ જો કેવડ્યું થઈ ગઈ, મોટા મોટા ગાંઠિયા. આ બધી ડુંગળી હજી એવડી મોટી થાય ને વધી. હાલો એવા બધું લે અને હું ઘેર જા. ભૂખ લાગી હે આજ કઈ હવાનો નાસ્તો પાણી કર્યું નથી, અટાણે ભૂખ લાગી. ઓરાનો વઘાર અમારે મરે. અમારે એક દી એક એક્સિડન્ટ થઈ ગયો. આનો ઢાંકણું હા
ઢાંકણું ભાંગે લીધું, કઢાઈ રહી ઢાંકણું ભાંગે લીધું.
ટેબલ માથે પડ્યો.
ટેબલ માથે પડ્યું હતું ને મેં વાળાને ધક્કો માર્યો તો લાદીની ઓલી ખાંસી હોય જરાક, એમાં ટેબલ અટક્યું હતી, લાહી રે ઠામ ને ઢાંકણું ને બધું ઠામ ને બધું ગું ઉલરે ને હેઠું.
હા હા ઠામાઈ પડ્યા.
પ્રતાપ લિંકમાં બેઠો હતો ને તાર બાપુ નતા ન કરતા રક્ષક બોલા થોડીક વાર તો વરે કામ તે ઘા તો નતું પાડ્યું પણ પડે હું કા નહીં વાંધો આવે ઈ તો તો ઈ તો ગું તે ઉલરે ફટાંગારું કાસનું કટક્યું ઝીણ્યું ઝીણ્યું થઈ ગયું હા.
હા હા તો વરે કાંઈ થઈ ગયું થઈ ગયું. હા હા કટકી. હા એ થારી ઢાંકી દે ને તો હાલે. એટલે બીજા ઓલા છે ને ઢાંકણું ઈજરી કઈ બહાર રહીએ, મોટું થાય.
હાલે મોટું થાય
અને લહણનો વઘાર મારે તો મસ્તીની સુગંધ આવે લહણની.
લસણ ને આદુ
હા આદુ ને બધું ટમેટા ને ડુંગળી નાખે ને. આજે હમણાં કેટલા દિવસે આપણે ઓરો વઘારીએ ને.
ઓરો ને તો વારના વરસમાં શિયાળામાં વઘાર્યો જ ને તો આપણે દહીં ઓરો જ કરીએ ને.
હા દહીં ઓરો.
આજે થયું કે લે ને વઘારીએ, કે વઘાર્યો નથી.
હા
લસણ લીલું હોય, ડુંગળી હોય લીલી તો મજા આવે ખાવાની.
હા હા આજ તીખો.
તીખો ન કરવા દઈએ.
હા
આપણે તાર બાપુ કે બહુ તીખો કરી.
હા, જરાક તીખું હોય તો ખાવાની તો મજા આવે.
મજા આવે, ઓલું મોરું મોરું ન ભાવે બહુ.
હા,
એટલે આપણે તો
એટલે ઈ નેતા હતા કે નહીં?
હોય તો કે બહુ તીખો કરી નાખો તમે.
હા હા, કસુંબર મોરાઈ ગઈ. એટલે હે કાકડી મોરવાની પછી બપોરા કરેલી.
બ્રાહ્મણ કંકીના કેટલા બેઠા? હા, હા, આવે કઈ. હા હા.